આજના આધુનિક વિજ્ઞાને સિદ્ધ કર્યું છે, આજના આધુનિક વિજ્ઞાને સિદ્ધ કર્યું છે કે વધારેમાં વધારે મેમરી પાવર કોઈમાં હોય તો એ જળમાં છે. શેમાં છે? જલ તત્વમાં છે, જળની અંદર છે મેમરી પાવર. જેમ પેલું મેમરી કાર્ડ આવે, પેન ડ્રાઈવ આવે, તમારું કોમ્પ્યુટર આવે, એમ આજના વિજ્ઞાને સિદ્ધ વધારેમાં વધારે યાદદાસ્ત કોઈ સંગ્રહ કરતું હોય તે પાણી છે. અને એટલે જ આપણે ત્યાં રિવાજ છે કે હાથમાં કળશ લઈ અને બ્રાહ્મણો આમ, શું થયું તમને? તો કે બેન ભાઈ મને તાવ આવ્યો. કે ઊભી રહે, ઓમ ભૂર્ભુવસ્વમ તસ્ય પાણી મંત્રીને આપી એટલે તને તાવ ઉતરી જશે. શક્ય છે, સો ટકા સત્ય છે. કારણ કે પાણી યાદદાસ્ત ખેંચી લે છે. મંત્ર જે બોલે ને એનું તત્વ પાણી તરત પકડી લે છે. આવું પાણીમાં ગુણ છે. એટલે પાણી આરા પર ત્યારે પાણી મૂકો છો ત્યારે તમારા ઘરની અંદર જે જે શક્તિઓ છે એ બધી જ એની અંદર સમાવા લાગે છે, ખેંચાવા લાગે છે. જો પોઝિટિવ શક્તિ હશે તો એનું પોઝિટિવ પરિણામ આવશે, અને નેગેટિવ હશે તો શિવ પાસે જશે એટલે સમાપ્ત થઈ જશે. સમજ પડી આખી વાતની? એ શિવ પાસે જશે તો ત્યાં એનું અચ્યુતમ કેશવ, ત્યાં તો એનું સ્થાન જ છે, ત્યાંથી પાછું ના આવી શકે. કોઈ શિવ પાસે ગયેલું પાછું આવ્યું? ત્યાંથી કોઈ પાછું ના આવે. જો નેગેટિવ હશે તો ત્યાં સમાઈ જાય, અને જો પોઝિટિવ હશે તો એ ઉર્જા અનંત ગણી શિવજીના દ્વારા એ પ્રગટ થશે અને તમારા પર કૃપા કૃપા કૃપા. જળ, એક લોટા જલ સબ સમસ્યા કા હલ. અભિષેક કરજો.